ખેડા જિલ્લામાં યોજાશે સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રિલ. આવતીકાલે તારીખ 31 મે મોકડ્રીલનું આયોજન અને રાત્રે 8થી 8:15 સુધી ડભાણ અને યોગીનગર વિસ્તારમાં કરવામાં આવશે સંપૂર્ણ બ્લેકઆઉટ. 2600થી વધુ સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર ખેડા જિલ્લા માટે આશીર્વાદરૂપ: જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ. ભારત સરકાર, મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની સૂચના અન્વયે તારીખ 31 મે 2025ના રોજ સિવિલ ડિફેન્સની બીજી મોક ડ્રીલ ઓપરેશન શિલ્ડનું આયોજન કરવામાં આવ્યું છે, જેના સંદર્ભમાં જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ દ્વારા આ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂરના અનુસંધાને ઓપરેશન શિલ્ડ અંતર્ગત ખેડા જિલ્લાની પ્રિપેર્ડનેસ ચકાસવા તથા કોઈ આકસ્મિક પરિસ્થિતિમાં જિલ્લાવાસીઓને ઝડપથી ગતિશીલ કરવાના હેતુથી ખેડા જિલ્લામાં આવતીકાલે 31 મે શનિવારના રોજ મોકડ્રીલ કરવામાં આવશે. ખેડા જિલ્લામાં civil defence volunteer vital installation પર air raid, complete blackout, mass ઇન્જરીઝના સંજોગોમાં આરોગ્ય તંત્રની સુવિધાઓ જેવી બાબતોને આવરી લઈને મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે ખેડા જિલ્લામાં 2600થી વધુ સિવિલ ડિફેન્સની વોલેન્ટિયર જિલ્લા માટે આશીર્વાદરૂપ છે. આ વોલેન્ટિયર મોકડ્રીલમાં જરૂરિયાત મુજબ ભાગીદાર બનશે. નોંધનીય છે કે આવતીકાલે રાત્રે 8થી 8:15 વાગ્યા સુધી વાહન ચાલકોએ પોતાના વ્હીકલની હેડલાઇટ બંધ રાખવા તથા જરૂર જણાય મોબાઈલ ફોનની લાઇટનો ઉપયોગ કરી પોતાના કાર્યો કરવા અનુરોધ કરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, આપ બધા જાણો છો, ઓપરેશન સિંદૂર હજી ચાલુ છે અને એના માટે જિલ્લાની બધી ટીમો તૈયાર થાય. આ 31 મઈના રોજ અમે એના માટે મોકડ્રીલ યોજવા જઈ રહ્યા છે અને આ મોકડ્રીલ ઓપરેશન શિલ્ડ અંતર્ગત યોજાઈ રહી છે. જિલ્લાના બે વાઇટલ ઇન્સ્ટોલેશન ઉપર આ મોકડ્રીલ યોજવામાં આવશે. એનો હેતુ પ્રિપેર્ડનેસ છે. કોઈ એર રેડ થાય, ટેરરિસ્ટ અટેક થાય અથવા કોઈ મોટો ડિઝાસ્ટર થાય, એનાથી ડીલ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર રેડી છે, એના માટે આ મોકડ્રીલ યોજવામાં આવી રહી છે. સાથે સાથે આપને જણાવવાનું છે, નડિયાદ મહાનગરપાલિકાના બે વિસ્તાર ડભાણ અને યોગીનગરમાં રાત્રે 8થી 8:15 સુધી બ્લેકઆઉટની તૈયારી પણ આપણે કરવાની છે. આ બ્લેકઆઉટમાં બધા પ્રજાજનોનો સહકાર મળે અને બ્લેકઆઉટમાં સક્સેસફુલી અમે લોકો કેવી રીતે ડીલ કરીએ, એના માટે આપનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે. તો ફરીથી હું આપને જણાવું છું કે 31 મઈના દિવસે ઓપરેશન શિલ્ડ અંતર્ગત ખેડા જિલ્લામાં મોકડ્રીલ યોજવામાં આવશે અને રાત્રે 8થી 8:15 વચ્ચે ડભાણ અને યોગીનગર ગામમાં કમ્પ્લીટ બ્લેકઆઉટ છે. તો આપની સહકારની અપેક્ષા હું રાખું છું. ધન્યવાદ.